તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તો નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે ફૂમતાજીનું એઆઈ. તો મિત્રો, મેં ફૂમતાજીનો એક નવો વિડીયો બનાવ્યો છે. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો જો તમારી સામે છે.
જય માતાજી મિત્રો, આજે ઘણા દાડે મારા હાથમાં ફોન આવ્યો છે અને તમને ખબર છે કે આજે હું તમને શું બતાવવાનો છું?
તારા બાનું કપાળ, તારા બાનું કપાળ બતાય. હવે બ્લોગમાં એ એકલું બાકી રહી જાય છે.
અને મિત્રો, તમારે કોના એઆઈ વિડીયો જોવા છે તે નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, તમને પણ આવા ફૂમતાજીના એઆઈ વિડીયો ગમતા હોય તો મારી આરકે લાઈફસ્ટાઈલ ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હું તમારા માટે આવા એઆઈ વિડીયો લાવતો રહીશ. જય માતાજી.